સિયાવર રામચંદ્ર કી જય, હનુમાન કી જય.
હેલો મિત્રો, હું છું વિવાન. અમે પહોંચી ગયા છીએ સુરતથી માત્ર વીસ કિલોમીટરના અંતરે એકતા વનમાં. અહીંયા અંદર આવતા જ તમને ખૂબ મજા આવી જશે. મારી પાછળનું તમે દ્રશ્ય જોઈ શકો છો, મન મોહી લે એવું છે. પછી આમાં અમને નાની નાની માછલીઓ દેખાણી. અમે તો જોવા ઊભા રહી ગયા. આગળ જવા માટે આવો મસ્તનો માર્ગ છે. અમને તો ગામડાની યાદ આવી ગઈ. પણ છે આ ગાર્ડન હજી ઘણા બધા પબ્લિકને નથી ખબર, એટલે વ્યવસ્થિત છે. આ નાનું નાનું તળાવ છે, આની અંદર પણ નાની નાની મછલીઓ છે. આ એક એડવેન્ચર જેવું લાગતું હતું. ચારે બાજુ હરિયાળી હતી. થોડાક આગળ ગયા તો મારા રમત ગમતના સાધન આવ્યા. ફટાફટ અમે લસરપટ્ટી ઉપર ચડવા લાગ્યા. જે વહેલો એ પહેલો હોય, એટલે આપણે તો પહેલાં પહોંચી ગયા. ત્યાંથી આગળ અમે બીજી રમતમાં ગયા અને ત્યાં અમે હરીફાઈ લગાવી, કોણ પહેલાં ચડીને ઉતરી જાય. પહેલો હું તો ન આવ્યો, પણ છેલ્લો પણ ન આવ્યો. પહેલા નંબર પર અમારા જોહિતભાઈ આવ્યા. ત્યાંથી અમે બીજી એક્ટિવિટીમાં જતા રહ્યા. ઘણાનો હાથને પગને નહોતા રમતા, તો પણ મશીન ઉપર ચડી ગયા હતા. અને આ અમારા નાના ભાઈ જોઈ લ્યો, ક્યાંયથી ભેગો નથી થાય એમ તોય ચડી ગયો છે. બીજા ઘણા બધા એક્સરસાઇઝના સાધનો હતા અને આપણે તો બાહુબલી, એટલે આપણે તો એમાં બેસી ગયા. ત્યાં ગાર્ડનમાં રાયણ વન પણ છે. જો આ એના ઝાડવા. ત્યાંથી આગળ મને સસલાભાઈ દેખાણા. પછી મને ખબર પડી કે આ ડસ્ટબિન હતું. ત્યાંથી આગળ મને કોઠી વન પણ દેખાણ. હવે ધીમે ધીમે અંધારું થતું જાય છે, એટલે હવે અમારે નીકળવાનું હતું. ગાર્ડન તો હવે હજી ઘણું મોટું છે, હવે બધું જવાનો ટાઈમ નથી મળ્યો. આ જે તમને બતાવું છું એ જોયું જ નથી અમે. અમારી આખી ગેંગ તમને ટાટા કહે છે, કેમ કે હવે જવાનો ટાઈમ થઈ ગયો. બહાર નીકળતા જ તમને આવું દ્રશ્ય દેખાશે. અને ગાડીમાં અમે ખૂબ મજા કરી. ભગવાનનું નામ લઈને અમે ઘરે જવા નીકળી ગયા. અમારી ધ્યાની દીદીએ ખૂબ મજા કરી, ગાડીમાં ડિસ્કો જ કર્યો. પછી જ્યાં જમવાનું હતું ત્યાં ગાર્ડન પણ હતું. તો આ છોકરાઓના મામા અને મારા પપ્પા સાથે રમવાની ખૂબ મજા આવી. આવજો, ટાટા.